બૂમ છે મારા રજની ડીજેની.
વોટ ઓળવાય ને તો લઈને આવજો, એકલો જ ફરો છો, આવી જાઓ.
શોમલ લ્યા શોમલ, દેશી દારૂ શોમલ. શોમલ લ્યા શોમલ, દેશી દારૂ શોમલ લ્યા શોમલ.
તને વાંદરા દેખાય કે નહીં દેખાતું? તો હું પીધેલો છે, મન તો દેખાય. હું ફોન કરું. વાંદરા દેખાતું ના, જેને તેને ભટકાય છે. હેલો.
હલો.
એક મિનિટ આવજો ભાઈ. અરે વાંદરા દેખાતું ના, જેને તેને રોડે જતા હોય આગળ જેને તેને ભટકાય છે.
હા, તો ફટાફટ.
હવે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ની ઈ આખી મેટર જોમે.
એ ભાઈ ટેમરા.
વાત ઉપર, પેલા તું પેલા એ.
એ.
વાત ઉપર.
ઊભો રે. ઊભો રે, ઊભો રે લ્યા. વાત છે ની હતી.
પેલા વાત
પેલા વાત તો મને લાફડાઈ નાખો.
તમને થાશે કે
પેલા વાત શું છે? પેલા પૂછવા દે.
પેલા વાત હોભળો, પેલા વાત હોભળો.
એ, એ, વધારે મત બોલ, એ. વધારે મત બોલ, પાછું છું.
અલ્યા, તમે
ચોચાને તું ઓળખે.
તમે ઉભા રહો.
પેલા વાત ઉપર. વાત ઉપર એમને.
ના દેખાતું શું લે? અરે રોડ પર.
વાત શું છે?
પેલા વાત શું હતી?
આ ડોહલો આવીને હોમે ભીટકો ને મોંએ પડી ગયો તો મારે આ કોકરો લાગ્યો.
આ પીધેલો હતો.
હા.
હોમો આવતો હતો.
હા.
આ હોમો આવતો હતો. એટલે મને ઈટકો મારા ચશ્મા આયેલા છે.
પા તો પીધેલો
હું તો પીધેલો, મને તો દેખાતું નહીં, તારે તો ડોહલા ફોડેલા હતા.
હવે ચશ્મા આયા લ્યા. હવે વાત કરો.
તને દેખાતું તું?
આખી વાત હોભળો, આખી વાત.
લે, એટલે વળી તમે લે ત્રણ જણા એટલે મારવાની વાતો કરો એમ.
કેને મારે?
મારવાની વાત.
અલ્યા,
અલ્યા,
એકલા ભમાઈ નાખ્યા, ત્રણ જણા ખબર નહીં તમને.
અલ્યા, તમારી જેવા બંકા તો બહાર
તે તારે ઝઘડા બધા ઊભા થયા છે. આ ડોહલા લીધે ઝઘડા ઊભા થયા.
ના થડાય
એ, હમણાં બાઈક ઉપાડી ફેંકી દીધી માથે, હવે સમજી ગયા. ત્યાં તો ના.
ત્રણ ગાડીમાં બીયા તો નહીં, એકલા ભમાઈ નાખ્યા.
અલ્યા, એ રૂપા કા, હવે વધારે થઈ ગયું, હવે ઝપી જાજો.
એ ટેમરા, વાતમાં લાવજે મને.
અલ્યા, હમણાં તમારા જેવા બંકા તો હતા જ લ્યા. અમારા ગામમાં એવા હતા.
આ ગામમાં એકલો જ છે. એકલો ગામમાં એકલો જ. આ ધમકી છે ને, એ. એ,
ઉભા રહો, હવે વાત હોભળો. આપણે પ્રેમથી વાત કરો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓરડા નકર લાફડે.
ઉભા રહો,
વધારે બોલે તો.
અલ્યા તમે મારા કાકા ભાડે તમે ચમ ધમકી આલી એમ કહેતો?
ઉભા રહો એક મિનિટ. ધમકી ક્યાં આલી અમે?
હા,
એટલે મારા કાકાને
કોણે ધમકી આલી એમ કરો?
એકલો જ ફરો છો.
દેખાય રાખો ને કે આંટી કરાવે
કોણે ધમકી આલી હે?
જેને હોય ને હો ટોળા
હમણાં બધા લપેટી
કોણે
લઈને આવી જાઓ.
દીધા હતા.
ધમકી આલી તને?
હો ટોળા હોય ને તો લઈને આવજો, એકલો જ ફરો છો, આવી જાઓ.
એટલે તારા જેવા તારા કાકા
એ સાઈડમાં કર લે, સાઈડમાં કર. એકલા જ ફરો છો. જેને લઈને આવવા હોય ને 100 જણા લઈને
તારા કાકાને બાકાને
પેલા
આવજો.
કહી દે પેલા.
વાત શું પેલા એ પેલા બાલ.
હેડે ખટ ખટ હટ હટ,
તને કહીજો
પેલા વાત શું પેલા એ બાલ પેલા.
મારા કાકાને એનો ભત્રીજો એક જ કોફી.
ચાલ નીકળ.
એ અલ્યા પણ
રૂપા કાકા, તમે ઉભા રહો, પણ મારી વાત તો હોભળો. પણ એક વાત કહું તમને, આ બધા પણ મારી વાત એક હોભળો, પછી હું તો અંકુ આ બધા પીધેલા છે ને, આપણે તમારે બધા સમાધાન કરો.
તમે પણ
હવે તો ખાલી ઢાઢા પડો પગ.
સમાધાન નહીં થાય. આ ગામમાં એકલો જ ભમા સિવાય છોડી દો, તને ખબર નહીં હતી તને.
અલ્યા તમે એકલા જ છો, પણ તમે ઘણા ભમાયા.
નોમ ચમ લીધું આનું?
નોમ હવે લેવરાઈ ગયું, પણ પેલો પીધેલો છે, પીધેલો
નોમ છે આટલું લીધો?
અરે હવે પાટ્યો પાટ્યો પાટ્યો, હું હાથ તોડો પરા પાટ્યો.
છે, પીધેલો છે. પણ તમારે
અલ્યા પણ તારું નામ લેરું છે.
અલા શું લીધું?
અલ્યા પણ નહીં લે હવે તમે જપી જો.
ભમાયા છે, ફોડી
અલ્યા
એ ભાઈઓ ભાઈઓ ભરક.
નો છો.
એટલે તારા બાપ હતો તો હતો હતો ચમ રોડ પર મેલે પર કોઈ ગાડી વાળો મારી નાખો તો?
આ શું આખો દાડી? અલ્યા જપી જો તમે, આપણે સમાધાન કરો. બેહો હોય, ઓય બેહો.
ફડાય પર ભાઈ.
ના ના, તાર ગાડી વાળો કોઈ મારી નાખત તો?
એ
અલ્યા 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 અલ્યા
ગાડી વાળો કોઈ મારી નાખો તો?
ફડાઈ ના પાછું પાછું ફડાઈ
ના ના, ગાડી વાળો કોઈ મારી નાખો, કોઈ ગાડી વાળો
અલ્યા પણ
મારે એ ખબર નહીં તને?
મારી નાખો તો?
જપી જો તમે. ઓય ઓય આવો, મારા પાસે આવો.
અને ઠેલા મારતે હારે
શાંતિ પેલા ઉભા રે. પેલા શું વાત હે, શું વાત નહીં
તમે એટલે ઉતરો.
દેખાતું નહીં, ઓખે ઠેલા મારે
પેલા.
ખબર નહીં છે તમને.
ઠેલા.
તમે ઓય બેહો પેલા, હું
ના ના,
રૂપા
તમને એક વાત.
બીવડાવાની તો વાત જ આવવા દેવાની.
ઠેલા મારે હવે દેખાતું ના હોય તો.
અલા એક વાત કહું, તમે બેહો હોય બધા.
કહી દો. હા,
આ બેહો તમે, બેહો હોય, બેહો.
લે બે હું બે બે લે બે લે.
આ શું આખો દાડી
અલ્યા તમે બેહો, બેહો હોય, બેહો,
એ છોકરા બે હમ મન બે.
વાત છે લીધી કાકા?
વાત પેલા છે નહીં, પેલા એ કર.
એ
હવે તારે લડવું હે કે
પણ ઓખે ના દેખાતું હોય તો તું
વાત છે લીધી
સમાધાન કરવું હે?
તો બહાર મેલે દે.
તારે લડવું કે સમાધાન કરવું હે?
આટલી હોશિયારી વાત કરે
તો પણ તું તો દારૂડિયો છે ને, દારૂડિયો તો એનું કેમ ટકરાનો?
આ તો નતો ને.
એમ તો ઓછું દેખાય ચશ્માના લીધે.
તો ઓખે ના દેખાતું, કોઈ ગાડી વાળો પાડી ગયો હોત તો?
આ તો નતો દારૂડિયો.
એ બંધા, એ બંધા કહી દો.
એ એમ નહીં.
હા, એ બંધા બંધા.
તારે હવે સમાધાન કરવું, શું કરવું મન કે પેલા.
સમાધાન તો નહીં થાય, કહી દો.
નહીં થાય શું કરવું હે કે?
શેડાટીયાનું નોમ ચમ લીધું તમે?
કોઈ નામ લીધું હે?
એટલે વાત વધારવી કે બંધ કરવું હે?
એને આ પીન હેડ્યો આવે.
આ તો પીધેલો હતો પણ આ તો નતો ને.
આ મારો કાકો આ ખેગારીઓ રોડે કમ્પ્લીટ આવતો હતો, એને ઓછું દેખાય.
હા
હમણાં જ મુત્યા કઢાયા છે તો એને ટકરાવાની ક્યાં જરૂર?
હા હવે શું હવે શું?
એને સમજાવો તમે એને.
એ તો પીધેલો હતો. હવે શું કરવાનું હે?
તો પીધેલો હતો તો દાદાગીરી ચમ કરી ખેગારી આગળ તમે કહો.
હવે શું કરવાનું હે? કોઈ દાદાગીરી
ના દેખાતું તો રોડે
કોઈ નહીં કરવાનું.
નહીં કરી,
મેલે કોક તારા બાપ મારી નાખે
કોના બદલો
દાદાગીરી કોઈ નહીં કરી,
અહીંયા આગળ.
હું લઈશ, કોનો બદલો લઈશ હું કહી દઉં.
દાદાગીરી નહીં કરવાની કોઈ.
આ બદલો તો હું લઈશ.
કેવી રીતે લે?
ખેડ ખેગર, આ તો બદલો હું લીધા વગર નહીં રહું.
હેટ ના મોય મોય બાલુ, મોય બાલુ.
હેડ એ બાઈકમાં હેડ.
આ તો તું ભાળે
અલ્યા આ રૂપા આગળ જપી જો.
હેડ તું લાવ,
હું ભાળું. હેડ.
બાઈક ની ચાવી લે.
તું ચાલુ કર બાઈક, હેડ બાઈક ચાલુ
અલ્યા
આ લા લા.
કર, બાઈક ચાલુ કર, હેડ
અલ્યા રૂપા આગળ અલ્યા
હું બદલો લીધા વગર નહીં રહું.
બાઈક
લાફડાઈ દીધા
રૂપા આગળ
ચાલુ કર તું.
લાફડાઈ
બચી.
આ તો નહીં
ઘણી
આવ હું હેડ.
છોડો, તમે કહી દો.
ના દેખાતે શું લેવા આગળ મેલો દો રોડ પર?
એ દાદાગીરી નહીં કરવાનો
એ
આ વધારાને
પીના.
અવાજ નીચે,
હા,
વધારા, આ વધારાને
અવાજ નીચે,
એ તમે કોણ એટલે
જેમ મેલો દો
અવાજ નીચે.
અલ્યા પણ હવે રહેવા દો તમે.
બીવરાની વાત મત કરો. અલ્યા અલા કેમેરા સમજાઈ દો કે અહીંયા
લ્યા અલ્યા સમજાઈ દઉં, તમે સમાધાનની વાત કરો, હું પછી તમને મળું. તમને હોદના મળું પણ મોડેથી.
સમાધાન નહીં થાય.
હાલ તમે જપો.
સમાધાન ચાવી લાવ.
લ્યો તમારે ચાવી લ્યો.
આ વધારાને હવે રોડે મત મેલો, કોઈ ગાડી વાળો પાડી હોત તો
એ બખાડા ના કર, બખાડા તને કહી દે હું એ.
અલ્યા તમારે હોદના મળું રૂપા કાકા, તમે હેડો અહીંથી,
ઓપરેશન કરાવી તું તો.
મારો તો બદલો લેવો જ છે.
હા,
આવ
હેડો તમે.
બદલો હાલો હેડો આવો હેડો
હું હેડ. કોનો તો બદલો લીધા વગર નહીં રહો. આઈ જાવ ને એટલા નહીં નમજુ એટલો નહીં.
ઘણું બોલી ગયો. હેડ હેડ, આસ્તા. હા હા, બંકા ઉપર આસ્તો.
અલ્યા સમાધાનની વાત કરો આપણે ઉભા રહો.
હેડ. અલે આ તો વચ્ચે ઉભા હે.
આ તો.
તો આરામ તારી ભૂલ નથી તો વસમાં મત આવજે.
અલ્યા પણ મારી વાત તો રૂપા કાકા પેલા તમે, હું તમને શું કહેવા માંગુ છું
મારી
શું કરવું હવે?
કે તમે પેલા હોટું મેલો, હું તમને એક પ્રેમથી વાત કહું.
વાત એક જ,
આપણે પેલા હોભળો, વાત હોભળો મારી.
તમે નોમ ચમ લીધું?
કોણ નામ લીધું? તો બાવા સારા મેલ દે રૂપા.
આ ભૂપતિએ નોમ લીધું, મારા કાકાનું આ ભૂપતિએ નોમ લીધું, કહી દો.
તું
જો તારા કાકો,
અલ્યા સમજાવો ને
શાંતિથી વાત કર,
એ
તમારે.
શાંતિથી વાત કર,
જેમજી તને કહી દો બાલ.
તારો કાકો વધરો છે,
શાંતિથી વાત કર રૂપા.
ઓએ
વધરો.
રૂપા હું તને કહી દઉં, શાંતિ રાખ.
દાદાદારી ના કરે બાલ. આઈ બંકો હે, ભમાશો ને છોડતો,
આઈ બંકો હે,
તો બોયો થોડા હવે તમે બોયો
ભમાશો ને એક
અલ્યા પણ
છો.
એક થાપા મેલ દે હમણાં.
થાપ પડી ને,
અલ્યા તમારું મોન છે.
એક થાપ પડી ને જિંદગી
અલ્યા
ચૂપ રે, થઈ જાય હમણાં વધારે બોલે તો.
ગોડિયા ખાધું થઈ જાય. એ લાપકા
એ ડોલા
એ છોકરા,
મત કરે,
છેટું રે, હેટ
લપકારા મત કર નાના મોટે.
એ
હેટ,
એ
લાપકા મત કરે
છેટું હેટ.
અલ્યા તમે ઉભા રહો.
ઓગળી નહીં રાખ.
મારા કાકાને અડ્યો તો.
અલ્યા પણ તમે ઉભા રહો, હું તમારી વાત કહું પણ.
મારે શું વધરો કોઈ દેખાતું નહીં, લડો દે દે કરે છે.
અલ્યા ઓય આવજો તમે થોડા.
હમણાં કોઈ
હવે
એ તમે અહીંયા ઉભા રહો.
બાઈક
છોકરા બે તું, હું શું કહું હવે બે
તમારે હું તમને શું કહું, સમાધાન કરો.
અલા તને ખેગારજી તને અડ્યો તો.
અલ્યા પણ વાત તો આપણો પણ.
જો કર્યો. અરે તો થાય તો રહેવા દે.
અલા એક થાપ છોડું ને કેને ગોઠિયા ખાતું કરી નાખું એક દાડે.
અલ્યા ગોઠિયા નહીં ખરો, પાપડી કોઈ નહીં ખરો. તમે ઉભા રહો પેલા, હું તમને શું કહું, સમાધાન કરો.
હવે આ કે છે સમાધાન થાય, વાત થાય પૂરી, પટી ગયું, વાત થાય પૂરી, પટી ગયું.
હા મારું મોણો લે, આટલું નહીં મોણતો તમે. ઉભા રહો.
હવે બોલ દે મત.
સમાધાન તો નહીં થાય.
અલ્યા અલ્યા પણ અલ્યા
અલા તારી લે,
અલે અલે એ
અલ્યા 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 જપી જો.
એ છોડવાનું તો વાત જ નથી.
અલ્યા પણ જપી જો. અલ્યા પણ અલ્યા જપી જો તમે.
તમે આ ભમાશી વાળી છોડે એકલો.
અલ્યા ચે ભમાવા નથી એવા તો તમે તો.
મારા કાકાને એકલા ભાઈ મારે, મારા કાકાને એકલા ભાઈ મારે.
અલ્યા અલ્યા પણ ઉભા રહો તમે, ઉભા રહો.
હે છોડ છોડ, તને ખબર પડે, છોડ તો ખરી ખબર પડે.
અલ્યા તમે ઉભા રહો.
મારા કાકાને
અલ્યા અલ્યા તમે જપી જો.
અલે રૂપા,
હે
અલ્યા અલ્યા જપી જો.
અલા ડોહા થોડે
અલ્યા અલ્યા મુઈ કાકા છું.
અલે અલે અલે
અલ્યા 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 જપી જો.
મારી દો મને, અલા મારી દો મને. અલા હાય,
અલ્યા જપી જો.
રૂપા, અલે તો
અલ્યા અલ્યા અલ્યા
મો તને કહી દઉં, ભા જજે.
તું શાંતિ રાખ.
અલ્યા હવે રહેવા દો.
એ તો
આ તો હા હું
અલ્યા ઉભા રહો, તમારું હવે
બાળે
હટ
લડાવો
ખાલી હાથ લગાઈને દે, ખાલી હાથ લગાઈ, હાથ લગાઈ દો.
હટ
શું થાય તને?
આ મળદ ની ના થાય કો તને કહી દઉં.
અલ્યા જો તમારે
હવે
લે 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 લે
લડાવો મારી વાત સાંભળો.
એ એ છોડ લે,
એ રૂપા એ રૂપા અલ્યા હા હા બરાબર.
ઓને પકડ, ઓને આરે મારો લોહી પી ગયો.
અલ્યા રૂપા કા મારી વાત સાંભળો.
લાવજે લાવજે હોટલ લાવજે.
આ હેડો છો, આ છોડો તો તને ખબર નહીં હતી.
તમે મારી વાત સાંભળો. હવે જો તમે લડાવ લડાવો તો હું તો આ હેડ્યો,
ધમકી આલે વળી, ધમકી કોને આલે તું?
એક થાપ પડી ને જિંદગી ગોઠિયા ખાઈ જાય એટલે તને કહી દઉં.
ધમકી આલે તું?
હું તો આ હેડ્યો.
લે હકલ તોય
ધમકી આલે, ઉભો રહેજે.
નોમ લે, ખાલી નોમ લે, નોમ લે.
મારા જા થોડી ચાર પાંચ.
ખેગર મસ્ત ખેગરિયા ફોડતા ફોડ્યા. માર ખેગરિયા માર.
શું તો અહીંયા ઘોડાઘોડ કરતો હતો?
રૂપા શું હે તારે? તું ટાની કરે હે?
અલ્યા આ તો આ મારા મોન જ નહીં.
રૂપા ટાની કરે એ
અલ્યા વાત
એ
તું ટાની કરે વધારે.
સાંભળો તમે, મારી વાત સાંભળો.
એ બાપા રે, મન તો હા થઈ ગયો છે.
અલ્યા મારી વાત સાંભળો. અલ્યા મારી વાત સાંભળો.
અલ્યા છોકરા દેખજો.
માર કાકા ને બાયડે મેલે બી તારું તો ફોડો ફોડી નાખો.
મારી નો છો મારે ભેગી.
અલ્યા હાય હાય હારી મને બૈડા મિલી.
આ
અલ્યા પણ હવે મારી વાત સાંભળો. અલ્યા મારી વાત સાંભળો,
હા કે કે કે
અરે બાયડે
મારી વાત સાંભળો.
તેમલા કે તેમલા
હવે તમને હવે કોઈ મજા આવી ના?
પોણી દા પોણી.
કેવું રહ્યું?
લે હેડ કાકા, આપણે હેડ.
અરે
આ તો
એ કેવું રહ્યું?
બાપા, લે હેડ કરી.
તો હું ના પાડતો તો કે સમાધાન કરો ના.
આ તો મારી કાકા, આપણે હેડ
થોડી મિનિટ મને.
એમ છે, કેમ
આપણા. આ
હેડ હેડ
કેમ છે બધું?
તો હા
હેડ દે આપણે, હેડ આપણે.
આપણે બાઈક
હજી દાદાગીરી કરવી તારે?
ભૂલ થઈ ગઈ તમારે.
ભૂલ થઈ ગઈ.
અલ્યા, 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 બચારો ના, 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 બગાડ્યું પૂછે.
દાદાગીરી કરે વધારે.
હા? તને હા છે તો.
થોડી મેલો, અલ્યા, થોડી મેલો મારા કાકા.
અલ્યા, અલ્યા, રહેવા દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
ભૂલ થઈ ગઈ.
અલ્યા, રહેવા દો.
માફી માંગી હેડ.
અલ્યા, ધોતીએ બગાડ્યો પછી હવે તો રહેવા દો.
નીકળ.
હેડ ટેમડા, માફી માંગી હેડ હેડ. દાદાગીરી કરજે માં તો હે.
બદલો તો લેશો.
આવો આવો, ઉભો રે. બદલો લેશે વળી. દાદાગીરી કરે વળી ટેમડા. આજ તો બેટા મસ્કાઈ ના છે બરોબર. હાર મોનતો નહીં, દાદાગીરી કરે વળી. હવે ધમકી આલે.
એને બદલો લેવા ને.
હજી બદલો લેવો એને. આવા દે,
બદલો લેવા
હવે તો ધોતી બગાડ, ધોતી બગાડ.